બાદમાં પ્રણીતાના આંખ પર રુદ્રાક્ષ તેણે ભુવાના વસમાં આવી હતી ભુવાએ દંપતીને નિવસ્ત્ર થવાનું કહ્યું જેથી દંપતી નિવસ્ત્ર થતા ભુવાએ વારાફરતી બંનેને પોતાના ખોળામાં બેસવાનું કહ્યું પતિને બહાર મોકલી પ્રણીતાને બહુમાં ઝકડી લઈ અશ્લીલ હરકત કરતા અને ત્યારબાદ બળાત્કાર ગુજાર્યો હતો ગઈ તારીખ બાવીસ એક બે હજાર પચીસ ના રોજ કાપોદરા પોસ્ટલ વિસ્તારમાં

ઉપરોક્ત ગુનાના કામે આરોપી ભરતભાઈ કળવાભાઈ કુંજણીયાનાઓને આજ રોજ ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ તેઓ પોલીસ કસ્ટડીમાં છે